નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. બુધવારે વહેલી સવારે બોલિવૂડ અભિનેતા Saif Ali Khan પર એક વ્યક્તિએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. સૈફ અને કરીના મુંબઈના સદગુરુ શરણ બિલ્ડિંગમાં બારમા માળે રહે છે. બધે જ કેમેરા લાગેલા છે, છતાં આ ઘટના બની. આ ઘટનામાં સૈફ અલી ખાનના ગળા ઉપર, કરોડરજ્જુ પર અને પગના ભાગમાં ઈજા થઈ છે. ત્યારે Saif Ali Khan હાલ લીલાવતી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સૈફ અલી ખાનના પરિવારના સભ્યો અને નજીકના લોકો તેના સ્વાસ્થ્યના સમાચાર મેળવવા માટે હોસ્પિટલ પહોંચી રહ્યા છે અને સતત લીલાવતી હોસ્પિટલમાં બોલિવૂડના એક્ટર્સની અવરજવર વધી છે. ત્યારે આપણે ઘટના બની ત્યારથી લઈને અત્યાર સુધીની શું અપડેટ છે તે આ વિડીયોમાં જાણીશું. સૈફ અલી ખાનના શરીર પર છ જગ્યાએ ઈજાઓ થઈ છે, જેમાંથી બે જગ્યાએ ગંભીર ઈજાઓ થઈ છે. કરોડરજ્જુમાં ઊંડી ઈજા થઈ છે. બુધવારે તેમની કરોડરજ્જુની surgery થઈ. હાલમાં તે ખતરામાંથી બહાર છે. Leelavati hospital દ્વારા કહેવામાં આવ્યું હતું કે તેઓ ચોવીસ કલાક ડોક્ટરોના નિરીક્ષણ હેઠળ છે. બુધવારે વહેલી સવારે અભિનેતા Saif Ali Khan પર તેમના ઘરમાં તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો અને તેમને ઘાયલ કરવામાં આવ્યા હતા. એક માણસ ચોરીના ઈરાદે ઘૂસ્યો અને તેમના પર હુમલો કર્યો. સૈફની કરોડરજ્જુમાં ગંભીર ઈજા થઈ છે, ગળામાં પણ ઈજા થઈ છે. હોસ્પિટલમાં તેમના પર બે surgery કરવામાં આવી. લીલાવતી હોસ્પિટલના ડોક્ટરોના જણાવ્યા મુજબ તેઓ હાલ ખતરાથી બહાર છે.
कि उनका ऑपरेशन, मिस्टर Saif Ali Khan का ऑपरेशन अच्छे से हो गया है। उनका न्यूरो surgery और प्लास्टिक surgery दोनों कंप्लीट हुआ है और उनको ऑपरेशन थिएटर से हमने आईसीयू में शिफ्ट किया है for one day observation. After that we'll decide tomorrow. Right now it is looking absolutely fine. He is on recovery path. The recovery should be hundred percent as per our initial understanding. हाँ, तो दो दो एकदम गहरी चोटें हैं, दो इंटरमीडिएट है और तीन दो एब्रेशन जैसा है, जैसा खरोच से कैसे आ जाता है, तो चाकू का नोक से ऐसा खरोच से आ गया है। इतना बड़ा इतना बड़ा ढाई इंच का चाकू का पीस अंदर स्पाइन से हमने निकाला है।
સૈફ અલી ખાનની માતા શર્મિલા ટાગોર બુધવારે પોતાના દીકરાને મળવા Leelavati hospital પહોંચી હતી. તેના ચહેરા પર ચિંતા સ્પષ્ટ દેખાઈ રહી હતી. અન્ય સેલિબ્રિટીઓ પણ તેમની તબિયત જાણવા માટે સંપર્ક કરી રહ્યા છે. કરીનાનો ભાઈ રણબીર કપૂર અને તેની પત્ની આલિયા ભટ્ટ સાથે તેને મળવા હોસ્પિટલ પહોંચ્યો હતો. સૈફ અલી ખાનનો પરિવાર અને તેમના નજીકના લોકો તેમને મળવા માટે સતત હોસ્પિટલ પહોંચી રહ્યા છે. તેમની પુત્રી સારા અલી ખાન અને પુત્ર ઇબ્રાહિમ અલી ખાન રાત્રે Leelavati hospital પહોંચ્યા હતા. તેમના સ્વાસ્થ્ય વિશે જાણકારી મેળવી બંને હોસ્પિટલની બહાર જોવા મળ્યા. બહેન સોહા પણ તેના પતિ કુણાલ ખેમુ સાથે ભાઈને મળવા હોસ્પિટલ પહોંચી હતી.
આ હુમલા બાદ સૈફની પત્ની અને અભિનેત્રી કરીના કપૂર ખાન ખૂબ જ દુઃખી છે. તેને સોશિયલ મીડિયા પર એક નિવેદન બહાર પાડીને કહ્યું હતું કે તે આ સમયે ગોપનીયતા ઈચ્છે છે અને આ બાબતનું મીડિયા કવરેજ ઓછું કરવું જોઈએ. Saif Ali Khan પર હુમલો કરનાર વ્યક્તિ પોતાનું કામ કર્યું અને તરત જ ત્યાંથી ભાગી ગયો. હવે આપણે જાણીએ છીએ કે તેનો દેખાવ કેવો હતો. જોકે હજુ સુધી તે પોલીસ પકડથી બહાર છે. પોલીસ તેને શોધી રહી છે. સીસીટીવી ફૂટેજમાં હુમલાખોર ભાગતો જોવા મળ્યો છે. પોલીસની બે ટીમો તેને શોધી રહી છે.
इसमें दस अलग इन्वेस्टिगेशन टीम काम कर रही है। ये इसमें एक एक्यूज एक्टर के घर पे गया था, ऐसा इन्वेस्टिगेशन में पता चला है। एक्यूज फायर एस्केप का यूज करके उनके घर पे गया था, ये भी पता चला है। अभी तक के इन्वेस्टिगेशन में ये एक चोरी का अटेम्प्ट था, ऐसा हमारे इन्वेस्टिगेशन में निष्पन्न हुआ है। एक्यूज को जल्दी अरेस्ट करने की कोशिश हमारी चल रही है। एक एक्यूज आइडेंटिफाई हो चुका है, उस, उसका उसने स्टेयरकेस का यूज किया था, ये पता चला। उस अपार्टमेंट में ये इंसिडेंट के समय पे देखी गई है और उस दिशा में इन्वेस्टिगेशन चल रही है।
સૈફ અલી ખાનના નાના દીકરા જહેની સંભાળ રાખનાર આલિયામાનું એક નિવેદન બહાર આવ્યું છે કે જેમાં તેણે રાત્રે ખરેખર શું બન્યું હતું તે જણાવ્યું. કેવી રીતે અજાણ્યો વ્યક્તિ રૂમમાં ઘૂસી ગયો, પહેલા તેને ઘાયલ કર્યો અને પછી દરમિયાનગીરી કરવા આવેલ સૈફ પર હુમલો કર્યો. હુમલાખોરે મોટી રકમની માંગ કરી હતી. સૈફના ઘરે કામ કરતા કેરટેકરે જણાવ્યું હતું કે હુમલાખોર એક કરોડ રૂપિયાની માંગ કરી રહ્યો હતો. તેને પોતાની સાથે લાકડાનું કંઈક અને જમણા હાથમાં એક લાંબો પાતળો હેક્સા બ્લેડ લાવ્યો હતો, જેનાથી તેણે સૈફ ઉપર હુમલો કર્યો હતો. સૈફ અલી ખાનના હુમલાખોરનો દેખાવ કેવો હતો તે રખેવાળે જણાવ્યું હતું. તેમના મતે હુમલાખોરની ઉંમર લગભગ પાંત્રીસથી ચાલીસ વર્ષની છે. તેનો રંગ ઘેરો અને શરીર પાતળું છે. તેણે ઘેરા રંગનું પેન્ટ અને ઘેરા રંગનો શર્ટ પહેર્યું હતું. આ ઘટનાને લઈને વધુ અપડેટ માટે જોતા રહો Benefit News.